જય સોમનાથ. સ્વાગત છે મિત્રો ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvaniમાં. તો મિત્રો, આજે આપણે બીલીના ઝાડનું મહત્ત્વ શું છે એ વિશે જાણીશું. બધાને ખ્યાલ છે કે બીલીનું ઝાડ છે, બીલીના પાન છે એ mahadev ને અતિ પ્રિય છે. તો બીલીના પાન ચડાવવાથી mahadev આપણા ઉપર પ્રસન્ન થાય છે. બીલીના ત્રણ પાનમાં મધ્યમાં shiv અને બંને બાજુઓના પાનમાં બ્રહ્માજી અને વિષ્ણુજી બિરાજે છે. બીલીના ઝાડને માત્ર દર્શન કરવાથી ભવભવના પાપ બળી જાય છે. બીલીના ઝાડની પરિક્રમા કરવાથી દુનિયાના બધા તીર્થોની પરિક્રમા કરવાનું ફળ મળે છે. બીલીના વૃક્ષના દર્શન અને સ્પર્શ માત્રથી જ આપણું કલ્યાણ થાય છે. જેમ તુલસીની પૂજાનો મહિમા છે તેવી જ રીતે બીલીના ઝાડનો પણ અનેક ગણો મહિમા છે. બીલીના ઝાડ નીચે કોઈ પણ યજ્ઞ, જપ, તપ કે સાધુ બ્રાહ્મણને ભોજન કરાવવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. બીલીનું ઝાડ વાતાવરણને અને મનુષ્યને શુદ્ધ કરે છે. બીલીના પાન ખાવાથી શરીર નિરોગી અને સ્વસ્થ બને છે. શિવપુરાણમાં કહેવાયું છે કે એક બીલીનું વૃક્ષ વાવી તેનું જતન કરી તેને મોટું કરવામાં આવે તો એક કરોડ શિવાલયનું નિર્માણ કર્યાનું ફળ મળે છે. તેથી mahadev લક્ષ્મીજીને કહે છે કે તમારી સાધનાથી બીલીનું ઝાડ પ્રગટ થયું છે. જો શ્રાવણ મહિનામાં કોઈ પણ મારા મને બીલીના પાન ચડાવશે તો તેના ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ. ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે શ્રાવણ મહિનામાં તમારા ઉપર જે કોઈ બીલી પાનથી અભિષેક કરશે તેના ઉપર લક્ષ્મી નહીં પણ મહાલક્ષ્મીની કૃપા રહેશે. તો મિત્રો, mahadev બીલીનું ઝાડમાં સાક્ષાત સ્વરૂપ છે. તો મિત્રો, મારી આ વાર્તા તમને પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવનારા મારા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.